ગુજરાતી ટીમે તમિલનાડુની વોલીબોલ ટીમને આપી માત. દીવ કેન્દ્ર શાસિત પ્રદેશમાં ભારતની પ્રથમ મલ્ટીસ્પોર્ટ બીચ ગેમ્સ 2024 દીવનું આયોજન કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના બ્લુ સર્ટિફાઈડ ધોધલા બીચ પર કરવામાં આવી રહ્યું. તારીખ 4થી લઈને 11 સુધી વિવિધ રમત રમાઈ રહી છે, ત્યારે ગુજરાતની ગર્લ્સ વોલીબોલ ટીમ અને તામિલનાડુ વચ્ચે ફાઇનલ ગેમ્સ રમાઈ હતી, જેમાં શરૂઆતથી જ ગુજરાતની ટીમનું શાનદાર પ્રદર્શન જોવા મળ્યું હતું. તામિલનાડુની ટીમમાં ઇન્ટરનેશનલ ખેલાડી હોવા છતાં પણ ગુજરાતની ટીમ દ્વારા તામિલનાડુ ટીમને 3-1થી હરાવી ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. વિજેતા ટીમને ગોલ્ડ મેડલ મળેલ ટ્રોફી તેમજ સર્ટિફિકેટ આપી દીવ પ્રશાસન દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તમામ ખેલાડીઓને ખૂબ ખૂબ અભિનંદન. Maa News, દીવ.
મારું નામ ઝાલા મનીષા છે. અહીંયા દીવ જે બીચ વોલીબોલ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી, એમાં આજે ફાઇનલ મેચ હતી ગુજરાત અને તમિલનાડુની. તમિલનાડુની ટીમમાં ઇન્ટરનેશનલ પ્લેયર હોવા છતાં અમારી ટીમે 3-1માં એ સેટ અમને ગોલ્ડ મેડલ મેળવ્યો, એટલે ગુજરાતની ટીમને અમે ગોલ્ડ મેડલ અપાવ્યો છે આજે. Thank you.
Anchorwala Ahimsa Dham, a journey of compassion towards animals and environments. ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર, પરમાર્થ એક ઉત્સવ musical concert. Manoj Muntashir Shukla, Navdeep Vadali, Ashish Kulkarni, Ishita Vishwakarma will be performing live on 14th January 2024, 9 a.m. onwards. Venue: Shri Sanmukhananda Chandrasekharendra Saraswati Auditorium, Sion East, Mumbai.